છેલ્લા કેટલાય સમયથી આદિવાસી વિસ્તારમાં આપણે જોતા આવ્યા છીએ કે chaitar vasava અનેકવાર આપણને અવાજ ઉઠાવતા જોવા મળે છે અને ખાસ કરી અને જે લોકો અને આદિવાસી વિસ્તારમાં જે લોકોને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે આ બાબતને લઈ અને chaitar vasava હંમેશા અવાજ ઉઠાવે છે અને હવે chaitar vasava દ્વારા ફરીવાર આ આખી બાબતને લઈ અને એક નિવેદન આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા આપણને આદિવાસી વિસ્તારમાં chaitar vasava સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. આપણે જોયું કે આ બાબતને લઈ અને chaitar vasava ઉપર અનેકવાર ભાજપના નેતાઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. અનેકવાર કહેવામાં આવ્યું છે કે chaitar vasava જાણી જોઈ અને આદિવાસી સમાજના લોકોને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરી રહ્યા છે, આવી સભાઓ કરી રહ્યા છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે નિઝરમાં પણ chaitar Vasavaની એક સભા હતી અને આ સભા દરમિયાન અનેક લોકો આમ આદમી પાર્ટી સાથે પણ જોડાયા. આ તમામ બાબતને લઈ અને chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આજે નિઝર વિધાનસભામાં અહીંના અમારા આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોની અધ્યક્ષતામાં પરિવર્તન સભા મળી હતી અને આ પાટી બંદરા આજુબાજુ વિસ્તારના તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, કેટલાક સહકારી આગેવાનો, કેટલાક રિટાયર કર્મચારીઓ મોટી સંખ્યામાં આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આ વિસ્તારમાં પણ જે વર્ષો જૂના પડતર પ્રશ્નો છે, એ ચાહે ઉકાઈ વિસ્થાપિતોના પ્રશ્નો હોય, એ ચાહે આવનારા દિવસોમાં જે પંદરસો મેગાવોટનું સોલાર પ્રોજેક્ટ આવવાનો છે એ બાબતને લઈને હોય, એ ચાહે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત પેન્ડિંગ દાવાઓની વાત હોય, આ વિસ્તારમાં રોડ રસ્તાની વાત હોય, પીવાના પાણીની વાત હોય, સિંચાઈની વાત હોય કે શિક્ષણની વાત હોય, વર્ષોથી લોકોના પ્રશ્નો છે અને ત્રીસ વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ એનું નિરાકરણ નથી આવતું. ત્યારે લોકોએ હવે મન બનાવ્યું છે અને આવનારા દિવસોમાં પરિવર્તન ઈચ્છે છે, ત્યારે આજે મોટી સંખ્યામાં જોડાયા છે, જેમને અમે આવકારીએ છીએ. અને બધા સાથે મળીને આવનારા દિવસોમાં જે તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની છે એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે અને અમને પૂરો વિશ્વાસ છે, એ કુકરમુંડા હોય, નિઝર હોય, ઉચ્છલ હોય, તમામ લોક વિસ્તારના લોકો પર પૂરો ભરોસો છે. આ વખતે આમ આદમી પાર્ટી સાથે રહેશે અને આમ આદમી પાર્ટીને આ વખતે સત્તામાં લાવવાનું કામ અહીંની જનતા કરશે અને ચૂંટણી અમારા વતી જનતા લડીને અમારા લોકોને જીતાવશે એવી પૂરી અમને ખાતરી છે. બધી સમસ્યાઓની વાતો કરતા હતા કે ભાઈ આ સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, વિસ્થાપિતોની સમસ્યા છે, જંગલ જમીનની સમસ્યા છે, રોજગારીની સમસ્યા છે, શિક્ષણની સમસ્યા છે. પણ મેં તો એવું માનું છું, સૌથી મોટી જો સમસ્યા હોય ને, આપણા લોકોને ભૂલવાની સમસ્યા છે.
પાંચ વર્ષે બધી સમસ્યા હોય, તલાટી નથી મળતો, સરપંચ નથી મળતો, ધારાસભ્ય જવાબ નથી આપતો, ઝૂંપડું નથી મળતું, પીવાના પાણીમાં નળમાં પાણી નથી આવતું, ચોખા નથી મળતા, બાળકના શિક્ષકો નથી મળતા, શિક્ષણ નથી સારું મળતું, રસ્તો નથી મળતો અમને, અમારી ખેતીની પાકના ભાવ નથી મળતા, દૂધના ભાવ નથી મળતા. પાંચ વર્ષ સુધી સમસ્યા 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 સમસ્યા. પણ જેવી ચૂંટણી આવે અને ભાજપના નેતાઓ કોંગ્રેસના નેતાઓ ઘરે આવે એટલે આપણા લોકો પાંચ વર્ષની સમસ્યાઓ ભૂલી જાય ને એ લોકોને પાછા મત દબાવી આવે. દબાવો છો કે નથી દબાવતા? બધું ભૂલી જવાનું, પાછો ભાજપ કમળનો બટન દબાવીને આવી જવાનું, પાછા પાંચ વર્ષ સમસ્યા લઈને બેસવાનું. થાય છે કે નથી થતું? એટલે આપણા લોકોની સૌથી મોટી સમસ્યા જો કોઈ હોય તો ભૂલી જવાની સમસ્યા છે. એટલે હવે સંબંધ અને શરમ તમારે છોડી દેવાની છે અને હવે તમારામાંથી હવે નેતાઓ તૈયાર થવું પડશે. અમે પરિવર્તન સભા એટલા માટે જ લાવ્યા છે. આજે ગુજરાતમાં ખેડૂતની સમસ્યાઓ એટલી બધી છે કે આપણે વાત કરવા જઈએ તો પાંચ કલાક નીકળી જાય. આ કર્મચારીઓની સમસ્યા એટલી બધી છે, આઉટસોર્સિંગ કર્મચારીઓની, ફિક્સ પગાર કર્મચારીઓની, જે સરકારી કર્મચારીઓ છે એમની પેન્શનની, એ કર્મચારીની સમસ્યા માટે બે ત્રણ કલાક આપણે વાત કરવી પડે. આદિવાસીઓની સમસ્યા માટે આખો દિવસ શિબિર રાખવી પડે. આ ઉકાઈના વિસ્થાપિતો માટે એક બપોરની શિબિરો રાખવી પડે. સમસ્યાઓ એટલી બધી છે, પણ સમસ્યાનું મૂળ આગળ પચાસ વર્ષ સુધી કોંગ્રેસે શાસન કર્યું, હવે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે. અને આપણા જેટલા નેતાઓ જ્યારે કોંગ્રેસનો વાવરો હતો, કોંગ્રેસનો પવન હતો ત્યારે કોંગ્રેસમાં હતા, જેવો ભાજપનો પવન ચાલુ થયો એટલે કૂદીને ભાજપમાં બેસી ગયા. સાચી વાત છે કે ખોટી વાત છે? આપણા જ ગામના કેટલા નેતાઓ ધારાસભ્ય પણ કોંગ્રેસમાંથી હતા, આજે ભાજપમાં જતા રહ્યા. આજે ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખ દસ વર્ષ પહેલા કોંગ્રેસમાં હતા, આજે ભાજપમાં જઈને જિલ્લા પ્રમુખ બની ગયા. એટલે કહેવાનો મતલબ એ મોગરાના નેતાઓ હોય, એ ગવાણના નેતાઓ હોય, એ પાટીબંદરાના નેતા હોય, એ સયાજી ગામના નેતા હોય કે રૂમકી તલાવના નેતા હોય કે ટોકરવાના નેતા હોય કે કરોડના નેતા દિનેશભાઈ હોય કે નારાયણપુરના નેતા હોય, બધા જ નેતાઓ દસ વર્ષ પહેલા અમે જયારે એમને મળ્યા, બાર વર્ષ પહેલા જયારે એમના ઘરે ગયા ત્યારે એમના ઘરો નડિયાવાળા હતા. અહીંના જે નેતાઓ છે એ પેશન ગાડી લઈને ફરતા હતા, મોગરાના નેતાઓ પેશન ગાડી લઈને ફરતા હતા, ગવાણના નેતાઓ બોલેરો લઈને ફરતા હતા. આજે એક એક નેતાના ત્રણ ત્રણ બંગલાઓ થઈ ગયા, એક એક નેતાઓની ત્રણ ત્રણ ફોર વ્હીલ થઈ ગઈ, પણ આપણા બાળકોની હજુ આંગણવાડીઓ બનતી નથી. આજે આપણી શાળાઓના ઓરડા બનતા નથી. હવે તમે ને અમે સરકાર ચૂંટી લાવીએ તો આપણી અપેક્ષા શું હોય?
કે આપણા બાળકોને બાળપણમાં નાનું બાળક હોય ત્યારે એને આંગણવાડીમાં પૌષ્ટિક આહાર મળે, શાળામાં એને સારું શિક્ષણ મળે અને સારું શિક્ષણ ભણી ગણીને કોલેજ બોલેજ કરીને આવે, બીએ બીએડ થઈને આવે, પીટીસી કરીને આવે, ટેટ પાસ કરીને આવે તો એક સારી નોકરી મળી જાય કે રોજગાર મળવો જોઈએ. પણ આ સરકારને ચૂંટીને ત્રીસ વર્ષથી આપણે લાવીએ છીએ, તાલુકાથી લઈને દિલ્હી સુધી એક હતું એમનું શાસન છે, પછી પણ તમારું કે અમારું કોઈ સાંભળવા વાળું નથી. એટલે આ વિસ્તારના જેટલા નેતાઓ છે, તમને એવું લાગતું હશે કે અમારા જ વિસ્તારમાં જિલ્લા પંચાયતના પ્રમુખ છે, અમારા જ વિસ્તારમાં ભાજપના જિલ્લા પ્રમુખ છે, અમારા જ ધારાસભ્યને મંત્રી બનાવી દીધા છે, હવે અમારો ઉદ્ધાર થઈ જવાનો છે, હવે અમારો વિકાસ થઈ જવાનો છે. આપણા નેતાઓનું ભાજપ પાર્ટીમાં કોઈનું ચાલતું નથી. ભલે મંત્રી બનાવી દેશે પણ મંત્રી તંત્રીનું પણ એમનામાં ચાલવાનું નથી. તમે જોઈ લેજો, રમતા રમતા બે વર્ષ પૂરા થઈ જશે અને પાછા તમારી વચ્ચે આવશે અને કહેશે હજુ મને પાંચ વર્ષ આપો, મારે તમારો વિકાસ કરવાનો છે. ભાઈ, તમારી સરકારને ત્રીસ વર્ષ આપ્યા છે, હજુ કેટલો અમારો વિકાસ કરવાનો છે? સાથીઓ, એવો તો કેવો વિકાસ આ લોકોએ કર્યો છે કે આજે ગુજરાતમાં એસી ટકા લોકો બીપીએલ છે. ત્રીસ વર્ષથી એમની સરકાર છે અને એમની સરકાર જ એવા મોટા મોટા બોર્ડ મારે છે કે આજે પણ ગુજરાતના ત્રણ કરોડ એસી લાખ લોકોને અમે કંટ્રોલમાં અનાજ આપીએ છીએ. ત્રણ કરોડ ને એસી લાખ લોકોને હજુ કંટ્રોલમાં એ લોકો અમે અનાજ આપીએ છીએ, એટલે અમારો અમે વિકાસ કર્યો છે એવું કહેવા માંગે છે. પાંચ કિલો ચોખા, ત્રણ કિલો ઘઉં, એટલે એના જ એની ટેવ આપણને પાડેલી છે. એટલે આજે તો હું ભાષણ કરવા માટે અહીંયા નથી આવ્યો. તમારા બધા જ ગામના એક એક નેતાને હું ખૂબ સારી રીતે ઓળખું છું. એક એક ગામમાં મેં બે બે ત્રણ ત્રણ ઘરોમાં જમ્યો છું. જે આગળ ભાષણ કર્યું અમિતભાઈ, એમના ઘરે પણ મેં આજેથી પંદર વર્ષ પહેલા એક જ વર્ષમાં બે થી ત્રણ વાર જૂના વડગામમાં જઈને જમ્યો છું. પાટીબંદરામાં આ જેમણે આપણને જમીન આપી છે એમને ખબર છે, એમની આગળનું ઘર દેવીસિંહભાઈનું છે, એમના ઘરે કમસે કમ પાંચ થી દસ વખત જમ્યો છું. સયાજી ગામમાં જમ્યો છું, મોગરાણમાં જમ્યો છું, રૂમકી તલાવમાં જમ્યો છું, અહીંયા બાજુમાં ટાવલમાં જમ્યો છું, ધારેશ્વર મંદિરે અમે મિટિંગો કરી છે. કહેવાનો મતલબ કે આદિવાસીઓનો વિકાસ કેમ નથી થતો? કેમ આદિવાસી આજે ભણીને આઈએસ આઈપીએસ નથી બનતા? કેમ આદિવાસીઓને આજે સિંચાઈના પાણી નથી મળતા? કેમ આદિવાસીઓને આજે જંગલની જમીનો નથી મળતી? એ બધા પ્રશ્નોના નિરાકરણ માટે આ વિસ્તારમાં અમારો એક કામ બાકી નહીં હશે. તમામ ગામમાં અમે ફર્યા છે. કયા ભાજપના નેતા, કયા કોંગ્રેસના નેતા, એમની શું અપેક્ષાઓ છે, એ શું કરવા માંગે છે આપણા લોકોનું, એ શું વિચારે છે, બધા જ લોકોના અમે અમારી પાસે અભિપ્રાય છે.
ટોકરવાની તમારી મચ્છી મંડળી હોય, પાટીબંદરાની મચ્છી મંડળી હોય, નારણપુરની મચ્છી મંડળી હોય કે એ ગામોના આગેવાનો હોય, મોહિનીના આગેવાનો હોય, બધા જ ગામોના, એ ચાહે કુઈદાના હોય, એ ચાહે કળદના હોય કે એ ચાહે ફૂલવાડીના હોય, એ ચાહે છાપટીના હોય, એ ચાહે પેથાપુરના હોય, એ ચાહે જૂની કાછલીના હોય, એ ચાહે બાબરઘાટના હોય, એક એક ગામમાં કયો નેતા શું કરે છે, આપણા લોકોની શું પરિસ્થિતિ છે, એનો એક એક ડેટા અમારી પાસે છે. એટલે આજે હું તમને કહેવા માટે આવ્યો છું, તમે જો મને સહકાર આપવા માટે તૈયાર હોય તો આવનારા દિવસોમાં તમારું પરિવર્તન લાવવા માટે અમે તૈયાર છે. આ જ ઉકાઈનું પાણી આપણે જોઈએ છે, સુરત અને સચિનની જીઆઈડીસીઓમાં જાય છે, આપણને નથી મળતું. એ કઈ રીતના તમારા ઘરો સુધી પહોંચે, કઈ રીતના તમારી વાડી સુધી પહોંચે, એના માટે અમે કામ કરવા તૈયાર છે. તમારા વર્ષોથી જંગલ જમીનની સનતો પેન્ડિંગ છે, એ સનતોની જમીનો આપવા માટે, એ વન અધિકાર અધિનિયમ છ અંતર્ગતની જમીનો માટે શું કરવું પડે એના માટે અમે તૈયાર છે. આ ભાજપના નેતાઓએ મોટા મોટા ટાંકાઓ બનાવીને, મોટી મોટી પાઇપો નાખીને નળથી જળ અમને પાણી આપવાની વાત કરી. આજે પણ નળમાંથી પાણી નથી આવતું, ત્યારે તમને ઘર બેઠા પાણી મળે એના માટે અમે તૈયાર છે. જેટલા એ લોકો આવાસમાં આજે પણ વંચિત છે, ત્યારે એ લોકોને આવનારા દિવસોમાં આવાસ કઈ રીતના મળે, ભણેલા ગણેલા યુવાનોને રોજગારી કઈ રીતના મળે અને આ વિસ્તારમાં સામાન્યમાં સામાન્ય વ્યક્તિ પોતાના સ્વમાન સાથે કઈ રીતના જીવી શકે, પોતાના સામાજિક અધિકારોનું રક્ષણ કઈ રીતના થઈ શકે, બંધારણીય અધિકારોનું રક્ષણ કઈ રીતના થઈ શકે, એનું અમે બધું જ એનાલિસિસ કરી લીધું છે. અમે કરી શકીએ છીએ, પણ અમે એકલા છે, એટલા માટે આજે તમને કહેવા માટે આવ્યા છે કે તમારો સહકાર જોઈએ છે. તમારો સહકાર મળશે તો આવનારા દિવસોમાં ચોક્કસ તમારા તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે કટિબદ્ધ છીએ. ત્યારે સાથીઓ, વધારે ભાષણ હું નહીં કરું, પણ અહીંયા મારા વડીલો ને મારી માતા બહેનો બેઠી છે, તમને હું બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું. તમારો મત એ ખૂબ કિંમતી અને મહત્વનો છે. લોકશાહીમાં તમારી તાકાત એ સત્તા બદલવાની તાકાત છે. જે પ્રકારે દેશનું બંધારણ ઓગણીસો પચાસમાં છવ્વીસમી જાન્યુઆરી અમલમાં આવ્યું અને આપણે બધાએ કીધું, અમો દેશવાસીઓ, અમે દેશના નાગરિકો, અમે દેશને બંધુતા, સ્વતંત્રતા અને સમાનતાની ભાવના સાથે ધર્મનિરપેક્ષ દેશ આપીશું, લોકશાહી દેશ આપીશું. ત્યારે આજે આપણી જાગૃતતા નથી એટલે આપણા અધિકારો લાગુ નથી પડી રહ્યા. સત્તામાં બેઠેલા લોકો તમને ડરાવે છે.
તમારા પર જરા પણ એમની સામે બોલવાના પ્રયાસો કરો એટલે જીઈબીની રેડ પાડવામાં આવે, પોલીસની રેડ પાડવામાં આવે, તમારું ઝૂંપડું અટકાવી દેવામાં આવે, તમારું બોર મોટર અટકાવી દેવામાં આવે, તમારું લેવલિંગ અટકાવી દેવામાં આવે, તમારી સનદ અટકાવી દેવામાં આવે. એવા નેતાઓને હવે વધારે સમય હવે આપણે સત્તામાં લાવવાની જરૂર નથી. હવે અમે લડીએ છીએ, તમને ન્યાય અપાવવા માટે અમારે તમારી વચ્ચે આવ્યા છે. અમે આ ભાજપથી ડરતા નથી. તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મારા પર પણ ખોટા કેસો કર્યા છે. હું તો એક વિસ્તરણ અધિકારી હતો, ઉમરપાડામાં વર્ગ બે નો અધિકારી હતો. મારે નોકરી કરીને જોયું મેં કે ભાજપના નેતાઓ મોટા મોટા ભાષણો કરે છે, મોટા મોટા વાયદાઓ કરે છે, પણ એમના બંગલાઓ મોટા થઈ જાય છે પણ લોકોના કામ થતા નથી. એટલે હું તો રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું. જાહેર જીવનમાં આવ્યા પછી આ ભાજપના નેતાઓએ, આ ભાજપની પોલીસોએ ઓગણીસ જેટલી એફઆઈઆર મારા પર કરી છે. સાત વખત મને જેલમાં નાખ્યો છે, છતાં હું એમની જેલથી ડરતો નથી. આજે પણ પૂરી તાકાતથી લડું છું. આવનારા દિવસોમાં કદાચ ધારાસભ્ય પદ પર નહીં પણ હોઈશ તો પણ આ તમારો દીકરો chaitar vasava તમારા માટે પૂરી તાકાતથી લડવાનો છે. તમે મને જોયો હશે, હું હર હંમેશ આ મારી ટીમ, ચાહે અરવિંદભાઈ હોય, સુરેશભાઈ હોય, અમારા માર્કોસભાઈ હોય કે રુસ્તમભાઈ હોય, હર હંમેશ અમારા વિડીયો તમે જોતા હશો. અમે લોકો માટે અવાજ ઉઠાવીએ છીએ, લોકોના ન્યાયની વાતો કરીએ છીએ. અમે ભાજપના નેતાઓની જેમ ડરાવવાની વાતો નથી કરતા. અમે આપણા આપણા લોકોને ફસાવાની વાતો નથી કરતા. આપણા આપણા લોકોના બોર અટકાવવાની વાતો નથી કરતા. આપણા આપણા લોકોના ઝૂંપડા અટકાવવાની વાતો નથી કરતા. પણ આપણા લોકોને ન્યાય કઈ રીતના મળે એની વાતો અમે કરીએ છીએ. ત્યારે આ ભાજપના એમના મુખ્યમંત્રીને, એમના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ગમતું નથી. એમના આઈ આઈપીએસ અધિકારીઓ જે એસપી કક્ષાના હોય, આઈજી કક્ષાના હોય, એમને સૂચનાઓ આપીને અમારા પર ખોટા કેસો થાય છે. અમને એક સામાન્ય બાબતમાં હમણાં પણ એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યા. એક અંધારી કોટડીમાં એસી દિવસથી વધારે દિવસ એકલો મને રાખવામાં આવ્યો, ડરાવવામાં આવ્યો. અમને કહેવામાં આવ્યું કે ભાજપમાં જોડાઈ જાઓ, મંત્રી તંત્રી બનાવી દઈશું, નહીં જોડાશો તો તમારે જેલમાં ત્રણ વર્ષ કાઢવા પડશે, સાત વર્ષ કાઢવા પડશે. ત્યારે પણ જેલમાં એ ભાજપના નેતાઓને, એ ભાજપના અધિકારીઓને આ તમારા ચૈતર વસાવાએ કીધું હતું, તમારે જેટલી જેલો કરાવવાની હોય એટલી કરી લેજો, આ chaitar vasava ગરીબો માટે લડે છે અને ભવિષ્યમાં પણ લડશે. માંડ માંડ મારા એસી દિવસ બાદ મને જામીન મળ્યા. સાથીઓ, જામીન તો આપ્યા, જામીનમાં પોલીસને દબાણ કરીને ખોટું સોગંદનામું રજૂ કરાવવામાં આવ્યું. એમના ગૃહમંત્રીએ કીધું કે આમને એમના વિસ્તારમાં, એમના જિલ્લામાં પ્રવેશ નહીં આપવાનો. સાથીઓ, તમે વિચાર કરો, કોઈ કોઈ વ્યક્તિને જામીન નામદાર કોર્ટ આપે તો એમને એવું કહેવામાં આવે કે ભાઈ આ વ્યક્તિ વિદેશમાં નહીં જાય, એના પાસપોર્ટ જમા કરાવી લો. આ ભાઈને શરતમાં લખી આપે કે ભાઈ તમારે ગુજરાત નહીં છોડવાનું. અને મારામાં ઊંધું કરી આપ્યું કે મારે મારા મત વિસ્તારમાં નહીં જવાનો. હવે આજે તમે વિચાર કરો, જે જે લોકોએ મને ધારાસભ્ય તરીકે એક લાખથી પણ વધારે મત આપ્યા, એક પણ રૂપિયાની લાલચ વગર, એક પણ બિયર કોટર વગર, એક પણ સાડી, એક પણ નાસ્તા વગર મને એક લાખથી પણ વધારે મત આપ્યા. આટલી નાની ઉંમરમાં મારી હેસિયત કરતા પણ વધારે મને જવાબદારી આપી, મને ધારાસભ્ય આપ બનાવ્યો. એ વિસ્તારમાં મારા કાર્યાલયો છે, એ વિસ્તારમાં મારું ગામ છે, મારો પરિવાર રહે છે, મારું ઘર છે. આજે પાંચ મહિનાથી પણ વધારે સમય થયો છે, મારા પોતાના મત વિસ્તારમાં ડેડિયાપાડામાં આજે મને પ્રવેશ નથી. પણ સાથીઓ, આજે તમારી વચ્ચે આવ્યો છું ત્યારે તમારા બધાના આશીર્વાદ છે, તમારો બધાનો સહકાર છે. આ વિસ્તારથી હું પરિચિત છું. આ વિસ્તારના લોકો પણ મને એટલા જ ચાહે છે. એ લોકો મને ચાહે ડેડિયાપાડામાં નહીં જવા દે, એ લોકો ચાહે મને નર્મદામાં નહીં જવા દે, પણ આ chaitar vasava અમારા આદિવાસી લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમે આ વિસ્તારમાં પણ આવીશું તો આ વિસ્તારના લોકો પણ અમને પરિવારના દીકરાની જેમ અમને પ્રેમ કરશે, એમનો ભાવ હશે. ત્યારે એ જ વાત કહીએ છીએ કે આ ભાજપના લોકોએ અમને ઘણા ડરાવ્યા છે, પણ ભાજપના લોકોથી અમે ડરતા નથી, એમની સામે લડીએ છીએ. અને વિશ્વાસ સાથે કેમ છું, જ્યાં આદિવાસીઓની લડત હશે, અમારા કર્મચારીઓની લડત હશે, અમારા વિદ્યાર્થીઓની લડત હશે કે ગુજરાતના ખેડૂતોની લડત હશે, હર હંમેશ chaitar vasava એ લડત જ્યારે સડકની હશે કે એ લડત ચાહે ગૃહ વિભાગની હશે, એ લડત ચાહે વિધાનસભામાં લડવાની હશે, હર હંમેશ chaitar vasava સૌથી આગળ તમને જોવા મળશે. બસ સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવવાની છે. અહીંના આગેવાનો અમારી ખૂબ મહેનત કરે છે. એમના પરિવારના જોખમે ભાજપના મોટા મોટા નેતાઓ સામે બાત ભીડીને એ લોકો બેઠા છે. આ ભાજપની સરકારને ચૈતર વસાવાથી ડર નથી. અમારા અરવિંદભાઈ હોય, અમિતભાઈ હોય, અમારા માર્કોસભાઈ હોય કે અમારા સુરેશભાઈ, એકલાથી ડર નથી. પણ અમે તમને જાગૃત કરીને એક કરતા જઈએ છીએ, તમને એક કરીએ છીએ. આપણા લોકોને શિક્ષણ મળે, આપણા લોકોને સિંચાઈનું પાણી મળે, આપણા લોકોને જે બંધારણમાં અનુસૂચિ પાંચના અધિકારો છે, પેસા એકના અધિકારો છે, વન અધિકાર અધિનિયમના અધિકારો છે, તોતેર ડબલ એના અધિકારો છે, એટ્રોસિટીના અધિકારો છે, એનું ચુસ્ત અમલવારી થાય એ પ્રયાસો માટે અમે સરકાર સામે અવાજ કરીએ, તમને એક કરીએ. તમારી એકતા અમારી સાથે હોય, તમારા આશીર્વાદ અમારી સાથે હોય, ત્યારે આ લોકો ડરે છે. એટલે તમારો સહકાર અમને હર હંમેશ જોઈશે.
તમે સાથે છો ત્યારે આવડી મોટી સરકાર સામે અમે લડી શકીએ છીએ, નહીં તો આ સરકાર એ પોલીસ એમની છે, એ કલેક્ટર એસપી એમના છે, કોર્ટો એમની છે, યંત્ર તંત્ર સર્વત્ર એમનું છે. chaitar vasava એકલા પડે તો ક્યારના અમારું પૂરું કરી દે, એટલા માટે જ અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીને લઈને અમે તમારી વચ્ચે છે. તમારામાંથી સારા સારા સેવાભાવી વડીલો, યુવાનો, માતાઓ, બહેનો આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં ઉમેદવારી કરવા માટે તૈયાર થઈ જાઓ. પૂરેપૂરી મહેનત કરીશું આપણે અને આ વિસ્તારમાં જે વર્ષો જૂના પ્રશ્નો પડેલા છે એમાંથી આપણા લોકોને કઈ રીતના એમાંથી બહાર લાવી શકાય, આ સરકારને કઈ રીતના દબાણ કરીને આપણા લોકોના કામ કરાવી શકાય, એના માટે આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં આપણામાંથી ઉમેદવારી કરવા તૈયાર થઈ જાઓ, તમારામાંથી એક વિધાનસભા લડવા તૈયાર થઈ જાઓ અને આવનારા દિવસોમાં આ ત્રીસ વર્ષના તાનાશાહી શાસનમાં સકચોર બનેલા આ તાનાશાહીઓને, આ ભાજપના લોકોને બહાર કાઢવાનો સમય હવે આવી ગયો છે. તો એમાં પરિવર્તનમાં સહભાગી બનો એ જ વિનંતી કરવામાં આવ્યો છું. આજે આપ સૌ આવ્યા છો, આ જ પ્રકારે તમારા સહકાર, તમારા આશીર્વાદ અમને મળતા રહે અને ધીરે ધીરે આપણો પરિવાર મોટો થાય અને આપણે આપણા લોકોને સત્તામાં આવીને એની સેવા કરી શકીએ. એ જ વાત સાથે આજે સૌ આપ ઘણી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છો. ભાજપના નેતાઓની ધમકીઓ હતી, એમણે તમને ડરાવ્યા કે તમારા મીટર તોડાવી દઈશું, તમે chaitar vasavaની સભામાં જશો ઝૂંપડામાં જે નામ છે એ નામ કઢાવી નાખીશું. એમણે તમને ડરાવ્યા કે તમે જતા નહીં, તમને અમે જોઈશું, વિડીયો જોઈશું, તમારો ફોટો આવશે તો તમને અમે અનાજ, તમારું રેશન કાર્ડ અમે બંધ કરાવી દઈશું. છતાં એ લોકોને ડર્યા વગર તમે આવ્યા છો, તમને હું સલામ કરું છું અને આવો સહકાર તમે આપતા રહેજો એ જ વિનંતી કરું છું. આજના કાર્ય
અહીંયા chaitar vasava દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે અને કહેવામાં પણ આવ્યું છે કે આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને એના પહેલા જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને આગામી સમયમાં પણ જે છે આમ આદમી પાર્ટીમાં અનેક લોકો જોડાશે એવી વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને જો chaitar vasavaની વાત કરવામાં આવે તો આદિવાસી વિસ્તાર એટલે કે છોટાઉદેપુર, દાહોદ, આ તમામ વિસ્તારની જવાબદારી ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીની ચૈતર વસાવાને ક્યાંક ને ક્યાંક આપવામાં આવી છે એવું લાગી રહ્યું છે. chaitar vasava આપણને અનેકવાર નિવેદન આપતા પણ જોવા મળે છે કે આ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે આદિવાસી સમાજના લોકો છે આમ આદમી પાર્ટીને જીતાડશે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે, એને લઈ અને તમારો અભિપ્રાય અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.